નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના હઠીપુરા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી બુટભવાની માતાજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર નિર્માણ થયું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા યોજાયો હતો. જેના ભાગરૂપે આજે માતાજીની દિવ્ય પ્રતિમાની અંતિમ દિવસે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી તથા યજ્ઞપૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગામના સરપંચ શ્રી નવઘણભાઈ જમોડ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર. હઠીપુરા નવઘણભાઈ માવજીભાઈ જમોડ.
નવઘણભાઈ, આ મંદિર કયા માતાજીનું બન્યું છે, કઈ જગ્યાએ,
હઠીપુરા ગામમાં બુટભવાની માતાજીનું,
કયો તાલુકો જિલ્લો લાગે?
સાણંદ તાલુકો, જિલ્લો અમદાવાદ.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને નવું મંદિર બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી?
ઇતિહાસ તો ઘણા વર્ષોથી અમારા ગઈડિયાઓએ બનાવેલો હતી મંદિર. પછી મંદિર થોડું ખંડિત બની ગયું હતું, એટલે પછી બધાને એવું લાગ્યું કે આપણે નવું બનાવીએ ગામના દરેક ભાઈઓને. પછી બધા ભેગા મળી અને અમે સાથ સહકાર સૌ ગામને આપી અને મંદિર બનાવ્યું.
કેટલા દિવસનો અહીંયા કાર્યક્રમ, શું શું કાર્યક્રમો યોજાયા?
આ અમારે 3 દિવસ રસોડું રાખ્યું હતું, 3 દિવસ પાટલાનો કાર્યક્રમ હતો, એક દિવસ ભજન સંતવાણીનો પ્રોગ્રામ રાખ્યો હતો, એક દિવસ આપણો શોભાયાત્રાનો કાર્યક્રમ રાખ્યો હતો.
કેટલા સમય થયો આ મંદિરને નિર્માણ થતા, કેટલો સમય લાગ્યો?
મંદિરના બનાવવામાં લગભગ 2 વર્ષ લાગી ગયા.
કેવો હર્ષો ઉલ્લાસ આનંદ છે ગ્રામમાં મંદિર?
બસ બહુ બહુ આનંદથી.
કેટલા વ્યક્તિઓ આશરે જોડાયા છે કાર્યક્રમમાં?
કાર્યક્રમમાં તો 6,000 થી 7,000 માણસો જોડાયા.
જે પણ દાન આપ્યું છે જે લોકોને શું આભાર વ્યક્ત કરશો સાહેબ?
ખૂબ ખૂબ આભાર. બધા ગામના લોકોએ બહુ દાન ભેટ આપ્યું, પૈસા ખૂબ આપ્યા. બધું કામ થતાં અમારા પૈસાનો થોડોક આમ રહેશે. માતાજીમાં કંઈ અમારે કરવું છે તો હજુ કામ થશે.
Audio Jungle.